વાત કરીશું એક મહત્વના સમાચાર વિશે. મહત્વના સમાચાર મળી રહ્યા છે. ગુજરાત હાઇકોર્ટના જજ સંદીપ ભટ્ટની બદલીના ભલામણના મામલે અપડેટ સામે આવી રહી છે, તેના પર નજર કરીશું. અમદાવાદ વકીલોની હડતાલ સમેટાઈ ગઈ છે. ઘણા સમયથી વકીલો છે તે કામથી અળગા રહ્યા હતા. જોકે આ હડતાલ સમેટાઈ ગઈ હોવાના સમાચાર સામે આવી રહ્યા છે. સોમવારથી હાઈકોર્ટ રાબેતા મુજબ કાર્યરત થશે. સુપ્રીમ કોર્ટે કોલેજિયમ દ્વારા જજની બદલીની ભલામણ થતાં વકીલોએ આ બાબતનો વિરોધ કર્યો હતો અને વકીલો કામથી અળગા રહ્યા હતા અને વિરોધ નોંધાવ્યો હતો. વકીલોએ કામથી દૂર રહીને હડતાલ કરી હતી. જોકે આ હડતાલને સમેટી લેવામાં આવી છે. સોમવારથી હાઈકોર્ટની કાર્યવાહી રાબેતા મુજબ શરૂ થઈ છે. વકીલો દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો, જેને સમગ્ર વિરોધ સમેટાઈ ગયો છે. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા ધવલ ફોન લાઈન પર જોડાયા છે. ધવલ, વકીલો દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો, જો કે હડતાલ સમેટાઈ ગઈ છે અને સોમવારથી હાઈકોર્ટની કામગીરી શરૂ થશે. શું વિગત મળી રહી છે?
ચોક્કસથી અન્વી, વાત કરવામાં આવે તો ગુજરાત હાઈકોર્ટના જે વકીલો છે તે જે જસ્ટિસ સંદીપ ભટ્ટની જે બદલીની ભલામણ થઈ હતી, મધ્યપ્રદેશ કોર્ટ ખાતે જે બદલીની ભલામણ સુપ્રીમ કોર્ટ કોલેજ દ્વારા કરવામાં આવી હતી, તેને જ લઈને કામથી અળગા રહેવાનો જે નિર્ણય છે તે લેવામાં આવ્યો હતો. મંગળવાર બપોર બાદ જે ગુજરાત હાઈકોર્ટના જે તમામ વકીલો છે તે કામથી અળગા રહ્યા હતા અને આજે શનિવાર સુધી તમામ વકીલો કામથી અળગા રહ્યા હતા. એટલે કે કહી શકાય કે જે ગુજરાત હાઈકોર્ટ એડવોકેટ એસોસિએશનના જે પ્રમુખ, સેક્રેટરી સહિત જે 6 સભ્યોનું ડેલિગેશન છે તે સુપ્રીમ કોર્ટ કોલેજિયમ અને ચીફ જસ્ટિસ ઓફ ઇન્ડિયા ગવઈ સાહેબને પણ મળ્યું હતું. ત્યાં આગળ તેમને જે રજૂઆતો છે તે કરવામાં આવી હતી. તેમને ત્યાંથી જે રજૂઆતો કર્યા બાદ જે પ્રકારે તેમને સંતુષ્ટ જવાબ મળ્યો હતો તે સંતુષ્ટ જવાબને જોતા જ આજ રોજ ગુજરાત હાઈકોર્ટ એડવોકેટ એસોસિએશન પ્રમુખ બ્રિજેશ ત્રિવેદી દ્વારા જે જાહેરાત છે તે કરવામાં આવી છે કે સોમવારથી જે સમગ્ર કોર્ટ છે તે રાબેતા મુજબ ચાલશે અને જે આ 3 દિવસ કોર્ટ કાર્યકાળ જે વકીલો કામથી અળગા રહ્યા હતા તેને લઈને 15 થી 17 હજાર જેટલા કેસોને જે અસર છે તે થયેલી પણ જોવા મળી રહી છે.
જી, આભાર ધવલ માહિતી આપવા માટે.